નમસ્કાર ખેડૂત મિત્રો, શ્રીજી ફર્ટિલાઇઝર દ્વારા હું આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું અને આપણે પાછા નવા વિડીયો સાથે આવી ગયા છીએ અને નવા ફાર્મર વ્યક્તિ પાસે કે જેમણે શ્રીજી ફર્ટિલાઇઝરનું bayo NPK અને ખોળ એ તેમણે વાપરેલો એના રિઝલ્ટ લેવા માટે. તો ચાલો એમની મુલાકાત કરીએ અને નાખ્યા પછી અત્યાર સુધી કેવું રિઝલ્ટ મળ્યું એના વિશે જાણીએ. તમારું નામ જણાવી દેજો ને.
મારું નામ અસ્વિનભાઈ ધનજીભાઈ કાપડિયા.
બરોબર. ગામ બરોબર.
ગામ છે JETPUR, તાલુકો JETPUR, જિલ્લો રાજકોટ.
તાલુકો જિલ્લો આપણે? બરોબર. અશ્વિનભાઈ, આ વસ્તુ તમે bayo NPK ને આપણે એરડીનો ખોળ તમે વપરાશ કર્યો આપણે શ્રીજી ફર્ટિલાઇઝરનો, બરોબર?
હા હા હા.
એ નાખ્યા પછી તમને આપણા પાકમાં કઈ રીતનું તમને રિઝલ્ટ જોવા મળ્યું એના વિશે જણાવજો.
એનું રિઝલ્ટ છે ચોખ્ખું કે એમાં કાંઈ ઘટે એમ નથી.
ઘટે એમ નથી, બરોબર.
હા,
ઉગાવાથી લઈને ઉપરની ગ્રીનરી સુધી ને માલ બંધાવવામાં કેવો આનું કામકાજ છે?
એમાં કાંઈ કહેવા પણ નથી, બરોબર છે.
બરોબર
ગ્રીનરી એવી છે અને સુકારો ઓછો છે.
બરોબર
એમ નહીં કે પાણી લાગીને બગડી જાય ને ઊભો ઉકાઈ જાય ને એવી વસ્તુ હજી મારે બની નથી.
બરોબર. ચોક્કસ ખેડૂત મિત્રો જોઈ શકો તમારી સામે છે, આપણે કપાસનું વાવેતર થયું છે જે આપણે છે ને આ પાયામાં વાપરેલું છે અને આનું રિઝલ્ટ એ જોરદાર છે. ઉગાવો હાઈ ક્લાસ, કાટા કલરમાં ને હાઈ ક્લાસ તાકાતથી ઊભું છે. અશ્વિનભાઈ, આપણે કહીએ કે આ વસ્તુ બીજા ખેડૂત મિત્રને કહીએ વાપરવા જેવી છે કે નહીં?
હા હા, ચોક્કસ વાપરવા જેવી છે.
ચોક્કસ. તમે આ ખાતરનો વપરાશ કર્યો, તમને સંતોષકારક રિઝલ્ટ લાગ્યું કે નહીં?
હા હા,
ચોક્કસ. કોઈ પણ ખેડૂત મિત્રને આપણે આ પ્રોડક્ટ વાપરવી હોય તો આપણે કમલેશભાઈ ઢોલરિયા આપણા શ્રીજી ફર્ટિલાઇઝરના એફએ તરીકે કામ કરે છે, ફિલ્ડ ઓફિસર તરીકે, એમની મુલાકાત લઈ સરળતાથી આ બધી વસ્તુ એને મેળવી શકે છે. આપણે કંપની શ્રીજી ફર્ટિલાઇઝર દ્વારા આપણે ખેડૂત મિત્રને આપણે ગિફ્ટ આપવામાં આવે છે, ભેટ આપવામાં આવે છે કે તે આ ખાતર લાંબા સમયથી વાપરે છે, એનું રિઝલ્ટ એ બહુ જોરદાર છે. તમે આ કેટલા સમયથી વાપરો છો?
હું આ 10 વર્ષથી વાપરું છું.
10 વર્ષથી વાપરો, બરોબર. ચોક્કસ જોઈ શકો ખેડૂત મિત્રો, તમારી સામે જ છે ને કંપની તરફથી છે ને એમને ભેટ આપવામાં આવે છે ને એમને ભેટ આપશે આપણે કમલેશભાઈ ઢોલરિયા કે જે આપણે સ્પ્રે એમને ભેટ આપવામાં આવે છે. કોઈ પણ ખેડૂતને આ વસ્તુનો લાભ લેવો હોય તો આપણે શ્રીજી ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવો જોશે ને આના રિઝલ્ટે બહુ સારા ને કંપની તરફથી અવનવી ગિફ્ટો આપવામાં આવે છે, પંપ આવે છે, અન્ય બીજા આપણે ખેતી લાયક જેટલા પણ સાધન હોય એ બધાય આપવામાં આવે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે પાછા નવા વિડીયો સાથે મળશું અને આપણે નવા ખેડૂતને આપણે આ પ્રોડક્ટ મળશે એના પાછા આપણે મુલાકાત લઈએ. આપણે કોઈ પણ ખેડૂત મિત્રને ખાતરની જરૂરિયાત હોય તો કમલેશભાઈ ઢોલરિયા આપણે JETPURમાં છે, તેમની મુલાકાત લઈ સરળતાથી આ પ્રોડક્ટ પ્રાપ્ત કરી શકે છે અને તમારા પાકમાં નાખો અને આ વધુ ઉપજ પાવો અને એકદમ સચોટ ને રિઝલ્ટ સાથે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે પાછા મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આભાર.